નર્મદા કેનાલમાં એક મહિનાથી વધુ પાણી આપવા ચારડા ગામના ખેડૂતોની રજૂઆત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ચારડા ગામના ખેડૂતોએ નર્મદ નિગમ અને નાયબ કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. તેમની માંગણી છે કે નર્મદા કેનાલની બ્રાન્ચ કેનાલોમાં પાણી એક મહિનો વધુ ચાલુ રાખવામાં આવે. જો પાણી બંધ થઈ જશે તો ઘાસચારો બળી જશે અને ખેડૂતની કફોડી હાલત થઈ જાય, તો ખેડૂતોને પાણી ચાલુ રાખવાની માંગ કરી છે.
આજ સાહેબ અમે આ બધે ગામમાં ચાયડા માલસનને ચાયડા માઇનોર 3 ને આ માલસન માઇનોર આ બે માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. આ ગામની વસ્તી પશુ અને માલ ને માણસો બધે પાણી પીવાની ખૂબ તકલીફ છે. ઘાસ અને બાજરી જાયનું વાવેતર 200થી 225 હેક્ટરનું કર્યું છે, એમાં સાહેબ ફૂંકાઈ રહ્યું છે. એટલે સાહેબની વિનંતી કરીને અમે કહેવાયા હતા કે અમારા પોણે એક મહિનો પોણે છોડો, પાંચમા મહિને ઉદ્યોગ સાહેબ શુભ તમારો આભાર. અત્યારે ગાયો અમારા ગામમાં 500 તો ગયા છે પાણી પીવા માટે, ફરવા માટે. સાહેબ એટલી વિનંતી, તમને ભગવાન ખૂબ લાભ આપશે.
અમે સાહેબ નર્મદા કેનાલની ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારા ગામની અંદર 400-500 એકર જમીન છે, એની અંદર ઘાસચારાનું વાવેતર કરવા માટે અમારે પશુપાલન ઉપર અમારો ધંધો છે. વિનંતી કરીને અમારે પાણી છોડવા એક મહિના સુધી પાણી છોડવા વિનંતી કરે. ભાચર છે, ચુવા છે, સાયડા છે, ઉચપા છે, બાલસણ છે, અમારો બધો વ્યવસાય બધો પશુપાલન ઉપર છે. એક મહિના સુધી અમે સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ, એક મહિના સુધી અમને પાણી આપે એવી વિનંતી.